માખી નીકળી હતી તેમાંથી મીઠાઈ લીધી અમે ખાતા હતા તો ખાતા ખાતા બટકું તોડ્યું તો એમાં માખી ચોંટી તમે પાછી દેવાઈ ગયા તો મેં એમને એવું કીધું કે આમાં માખીને આવું બધું છે એ કે કોઈ એક્સિડન્ટથી આવી ગઈ છે ભૂલ થઈ ગઈ છે એ કે મેં તો કાંઈ વાંધો નહીં પછી એમને મેં વાત કરી તો મેં કીધું અમે ગ્રાહક સુરક્ષામાં તો કાંઈ બોલ્યા લ્યા નહીં ઘડી કે તો વાંધો નહીં જાવ એ કે ભૂલથી થઈ ગયું છે એ કે આમાં એવું થઈ ગયું ક્યારેક એ ક્યાં માંગ કાય નહી આ બધી વસ્તુ એને દઈ દેવી અને એને દંડ થવો જોઈએ વસ્તુ નાખવામાં આવે કોર્પોરેશન જવાના હતા હજી હજી ગયા નથી પાટીદાર ચોક માંથી આમ પડેલી હતી તો એક બટકું ખાધું તો દેખાણી તો જોયું તો આ તો માખી છે તો અમે બદલાવા ગયા કે લાવો પાછી બદલાઈ દઈ કે આમ છે ને ઓલું છે એમ કર્યું તો મેં કીધું આનું શું કરવાનું તો કે મું કીધું તો ગ્રાફ સુરક્ષા કેન્દ્રમાં જ આવી છે કે તો જાવ કાંઈ વાંધો નહીં દુકાન પાટી ખરીદી થવા માર્લોસ એવું નામ છે આમાં ઓકે